S L A, Special Library Association, સ્થાપના ઓગણીસો નવ, યુનાઇટેડ સ્ટેટ્સ, મુખ્યાલય વર્જિનિયા, યુએસએ ખાતે. એસએલએ એક આંતરરાષ્ટ્રીય વ્યવસાયિક સંસ્થા છે, જે ખાસ કરીને વિશિષ્ટ ગ્રંથાલય અને માહિતી વ્યવસાયિકો માટે કાર્ય કરે છે, જેના સભ્યો છે સિત્તેરથી વધુ દેશોમાં હજારો વ્યવસાયિકો. સૂત્ર છે Connecting Information Professionals Worldwide. હેતુઓ જોઈએ તો વિશિષ્ટ લાઇબ્રેરીનો વિકાસ કરવો, જેમાં ટેકનિકલ, વૈજ્ઞાનિક, બિઝનેસ, મેડિકલ, કાયદાકીય લાઇબ્રેરીનું મજબૂતીકરણ થાય છે. વ્યવસાયિક વિકાસમાં સભ્યો માટે તાલીમ અને સંશોધન તકો પૂરી પાડવી. નેટવર્કિંગ અને સહકાર, જે આંતરરાષ્ટ્રીય સ્તરે એલઆઈએસ પ્રોફેશનલ્સને જોડે છે. ટેકનોલોજીનો ઉપયોગ જોઈએ તો ડિજિટલ યુગ માટે નવી સેવાઓને વિકાસ કરવો. વ્યવસાયિક ધોરણોમાં એલઆઈએસ સેવા માટે ધોરણો અને નૈતિકતા વિકસાવવી. સંશોધન પ્રોત્સાહન, જે એલઆઈ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહિત કરવું. સંગઠન માળખું જોઈએ તો જનરલ મેમ્બરશીપમાં બધા જ સભ્યોનો સમાવેશ થાય છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, ખજાનચી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ. ડિવિઝન્સમાં વિષય આધારિત વિભાગો, જેમ કે બિઝનેસ, લો, મેડિસિન, એન્જિનિયરિંગ અને કેમિસ્ટ્રી. રિજનલ ચેપ્ટર્સમાં વિવિધ દેશો અને પ્રદેશોમાં સ્થાનિક શાખાઓ છે. કમિટી જોઈએ તો રિસર્ચ, એજ્યુકેશન, મેમ્બરશીપ, પબ્લિકેશન માટે ખાસ સમિતિઓ છે. પ્રવૃત્તિઓ તો વાર્ષિક કોન્ફરન્સ, જ્યાં વિશ્વના સૌથી મોટા સ્પેશિયલ લાઇબ્રેરી પ્રોફેશનલનો મેળાવડો થાય છે, જેમાં વર્કશોપ, પ્રેઝન્ટેશન અને પ્રદર્શનનો સમાવેશ થાય છે. તાલીમ અને સીપીડી એટલે કે કન્ટિન્યુઇંગ પ્રોફેશનલ ડેવલપમેન્ટ, જેમાં વેબિનાર, ઓનલાઈન કોર્સિસ, ટ્રેનિંગ અને પ્રોગ્રામ્સ. એવોર્ડ્સ અને રેકોગ્નાઇઝેશનમાં વ્યવસાયિક યોગદાન બદલ એવોર્ડ આપે છે. રિસર્ચ પ્રોજેક્ટમાં એલઆઈ ક્ષેત્રે નવીન સંશોધન. નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટી, જ્યાં આંતરરાષ્ટ્રીય વ્યવસાયિકોને જોડવા માટે ઇવેન્ટ્સનું આયોજન કરે છે. પોલિસી એડવોકેસી, જ્યાં એલઆઈ ક્ષેત્રે સરકાર અને સંસ્થાઓ માટેની ભલામણ. પ્રકાશનો તો ઇન્ફોર્મેશન આઉટલુક જર્નલ છે, જે એલઆઈ ક્ષેત્રના સંશોધન, કેસ સ્ટડી અને નવા ટ્રેન્ડને પબ્લિશ કરે છે. કોન્ફરન્સ પ્રોસિડિંગ, જ્યાં વાર્ષિક કોન્ફરન્સના સંશોધન પેપર્સ પબ્લિશ થાય છે. સ્પેશિયલ રિપોર્ટ્સમાં એલઆઈ શિક્ષણ, ટેકનોલોજી, મેનેજમેન્ટ પર રિપોર્ટ. ન્યૂઝલેટરમાં સભ્ય માટે પ્રવૃત્તિઓ અને નવી પહેલોની માહિતી. નિષ્કર્ષમાં એસએલએ એ આંતરરાષ્ટ્રીય સ્તરે સૌથી અગત્યની સંસ્થા છે, જે સ્પેશિયલ લાઇબ્રેરીઝ અને ઇન્ફોર્મેશન પ્રોફેશનલ માટે સમર્પિત છે. તેનું યોગદાન પ્રોફેશનલ ટ્રેનિંગ, રિસર્ચ, નેટવર્કિંગ અને પબ્લિકેશનમાં અદ્વિતીય છે. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે એસએલએ વિશે જ્ઞાન ખૂબ જ જરૂરી છે, કારણ કે તે સ્પેશિયલ લાઇબ્રેરીના વૈશ્વિક પરિપ્રેક્ષ્યને સમજવામાં મદદ કરે છે.